વડોદરામાં ફાયર બ્રિગેડની ધર્મનિરપેક્ષ કાર્યવાહી. મંદિર, મસ્જિદ, ચર્ચ, ગુરુદ્વારામાં ફાયર સેફ્ટી ચેકિંગ. ચારેય ધાર્મિક સ્થાનોને પાલિકાએ નોટિસ આપી ધાર્મિક સ્થાનોમાં ફાયર સેફ્ટી લગાવવા સૂચના. શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તપાસ કરાઈ. ધાર્મિક સ્થાનોમાં મોટી સંખ્યામાં ભેગી થાય છે ભીડ. અટલાદરા સ્વામિનારાયણ મંદિરમાં ફાયરની તપાસ. ગેંડીગેટ જૂના કટ ગેંડીગેટ જુમ્મા મસ્જિદમાં પણ ફાયર વિભાગનો ચેકિંગ. ફતેગંજ લાલ ચર્ચ, ખંડેરાવ માર્કેટ ગુરુદ્વારામાં તપાસ. કદાચ ઇતિહાસમાં પ્રથમ વખત જ આ રીતે ધાર્મિક સ્થાનો પર સેફ્ટી પર પરથી જ કરાઈ તપાસ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.